ઘણા વર્ષો પહેલા ધરણીપુર નામના રાજ્યમાં રાજા ધર્મવીર રાજ કરતા હતા. તેઓ બહાદુર, બુદ્ધિશાળી અને સૌથી વધુ ન્યાયપ્રિય હતા. પ્રજાના દુઃખ સુખમાં તેઓ હંમેશા સાથે ઊભા રહેતા. રાજા ધર્મવીરનું એક જ સિદ્ધાંત હતો: રાજ્ય શક્તિથી નહીં, પરંતુ સત્ય અને ન્યાયથી ચાલે છે. પ્રજાની પરીક્ષા. એક દિવસ રાજ્યમાં ભારે દુષ્કાળ પડ્યો. વરસાદ ન થતાં ખેતરો સુકાઈ ગયા, અનાજની અછત પડી અને લોકો દુઃખી બન્યા. દરબારમાં મંત્રીઓએ રાજાને સલાહ આપી કે કર વધારીને ખજાનો ભરવો જોઈએ, પરંતુ રાજા ધર્મવીરે શાંતિથી કહ્યું, પ્રજા દુઃખમાં હોય ત્યારે રાજા કર વધારતો નથી, પણ મદદ કરે છે. તેમણે રાજખજાનો ખોલી ગરીબોને અનાજ, પાણી અને બીજ વહેંચાવ્યા. છુપાયેલો સત્ય. થોડા સમય પછી રાજાને ખબર પડી કે રાજ્યનો એક મંત્રી અનાજ ચોરીને ગરીબોને વધારે ભાવે વેચી રહ્યો છે. રાજાએ ગુપ્ત રીતે તપાસ કરાવી અને સત્ય બહાર આવ્યું. દરબારમાં રાજાએ મંત્રીને બોલાવી પૂછ્યું. મંત્રીએ ખોટું બોલ્યું, પરંતુ પુરાવા સામે તે ચૂપ રહ્યો. ન્યાયનો નિર્ણય. રાજા ધર્મવીરે કહ્યું, પદ મોટું હોય કે નાનું, ગુનો ગુનો જ હોય છે. મંત્રીને કડક સજા આપી અને ચોરીનું અનાજ પ્રજામાં વહેંચી દીધું. સુખી રાજ્ય. થોડા મહિનાઓમાં વરસાદ આવ્યો, ખેતરો લીલા થયા અને રાજ્ય ફરી સમૃદ્ધ બન્યું. પ્રજા રાજાને દિલથી પ્રેમ કરવા લાગી. પ્રજા કહેતી, અમારો રાજા સોનાનો નહીં, ન્યાયનો છે.